જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો 11 વાગી ગયા છે ને અમારા હોનામાં લઈ આવ્યા છે ગુવાર. તો આપણે ગુવારનું શાક આજ બનાવવાના છે. અને આજ અમારા હોનામાં કંઈ રાંધવાનું નથી, આજ મારો વારો છે રાંધવાનો. કીધું વિડીયો બનાવી, ગુવારનું શાક અમે કેવી રીતે બનાવી છે અમારા યુટ્યુબ પરને બધાને બતાવી. તો હાલો વિડીયામાં બના રહેજો કેવી રીતે અમે શાક બનાવી છે. તાજું તાજું લઈ આવ્યા જો ગુવાર આવો. અને દેશી ટમેટા છે. અને અમારા અભિભાઈને ગુવાર ભાવતો નથી, તેને હાટું નાખ્યું છે બટેટું. જો આવો ગુવાર છે. અને આપણે બીટવા મીણ્યા છે ગુવાર થોડોક જોશે, હમણાં બીટી નાખી. અને મરચું ને બધું વાટી નાખ્યું જો ખાણીમાં, લસણ ને જીરું ની. હવે સત આપણે બકાલું બધું ધોઈ નાખ્યું. બકાલું ધોવું જરૂરી જ છે. સારી રીતે ધોઈ અને બીજા ઠામડામાં લઈ લેવાય. બકાલું તો સીમમાં થતું હોય, એમાં કેટલી જીવાતી ને બીવાતી ફરી હોય આપણને કંઈ ખબર ન હોય. એટલે બકાલું ધોવું જરૂરી જ છે. આપણે આવી રીતે ધોઈ નાખવી છે અને કાથરોટમાં કાઢી લેવી છે. ટમેટા ને બમેટા બધું હારવાર ધોવાઈ જાય.
હા, કરી દીધા.
હાલો આપણે જો બકાલું ધોઈ નાખ્યું છે અને મરચાં સુધારી નાખ્યા છે. તો પેલા આપણે મરચાં તળશું, મેકવી છે કુકર. હવે ચૂલે તમને ખબર તો છે આપણે દેશી ચૂલા ઉપર રસોઈ કરવી છે, ગેસ ઉપર તો કઈ રાંધતા નથી. હા, રાઈ લીધી છે. રાઈમાં વઘારીને આપણે મરચાં બનાવવાના છે. જો રાઈ આપણે લાવ્યા દુકાને છે. અને ગુવાર વઘારવામાં તો રાઈ ને લસણ બે નાખીને અમે વઘારશું ગુવાર. હાલો વિડીયામાં બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે રાઈ ફૂટવા મળી છે ને હવે વઘાર કાઢશું. તાપ થાય મને બહુ બીક લાગશે. વાયસ એકદમ મસ્તી ને કાઢી દી વઘાર કાઢ્યો તો શાક બની જાય. પછી બતાવશું તમને એને કે કેવું શાક બન્યું છે અમારે ગુવારનું. ગુવારનું શાક ઘડીક તેલમાં તળવા દેવું એટલે ગુવાર હારો સડી જાય. અમારે હોનામાં બનાવે છે શેરો, બાળ મંદિર છે પડીકા આવે ને એનો શેરો બનાવે છે. અને છોકરા માટે સારો એમ હોનામાં કે છે અમારે છોકરા ખાય ત્યારે મજબૂત થતા છે ને જાડા.
દવા.
આમાં દવા ફેરવી લે. મેં ક્યારે ખાધું નથી હોનામાં કરી કરીને છોકરા આવી ગયા છો ને એ ખાવા. અને અમારે દીકુબેન ઘરના ને દિવસ દીકરો નાનો એને આવે છે પડીકા તે કે હોનામાં શેરો બનાવી બનાવીને ખવડાવે બધાને. એને હમણાં દીકરો નાનો થયો ને દીકુબેન ઘરના ને, એટલે એને પડીકા આવે છે ને બાળ મંદિરે છે કા અસ્મિતા ક્યારેક બતાવશું તમને હમણાં બાવલાને. અમારે બનાવી નાખ્યો શેરો અને આપણે બધા બે ગયા ખાવા આવે કરી દી.
તો કેવો મજા છે
અસલ મસ્તીનો શેરો બન્યો કા હોનામાં. તો આ બધું નાખેલું જ આવે ગોળ, આપણે ખાલી તેલ જ નાખવાનું ને, તેલ ને પાણી જ નાખવાનું ને ઊનું કરવાનું, શેરો બની જાય એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્તી.
હા, તેલ નાખવાનું, પાણી.
મને ખાવામાં બહુ મજા આવે.
અને વેચી નાખ્યો મેં, આ બાઈ હાથે થોડીક દીધું ને તો રોજ બનાવી દે.
પણ એમને પડી ગયા બીજા હતા.
કોણ? આપણે બની ગયું ગુવારનું શાક અને લોટ મળી નાખ્યું હતું પેલા, અને હવે બેસી ગયા છે રોટલી કરવા. આપણે રોટલી પડી જાય. અને અમારે હિરલબેન બે આવ્યા નિહાળે છે ને હિરલબેન બે ગયા છે ખાવા. 12 વાગી ગયા કઈ હિરલ? આજ જવાનું હતું વહેલું, હિરલ સૂર્ય નમસ્કાર કરવાનો હતો ને મેં કાંઈક આવી રીતે રોટલી બનાવી, જો કોરો લોટ નાખી પછી આમ આમ કરી હતી, રોટલી ફૂલે હારી. લોઢી મેકી છે ને તો કાંઈ કાંઈ એકદમ વાળવાનું. આપણે હવે રોટલી ને શાક ને બધું થઈ ગયું છે અને હવે બેસી ગયા છીએ આપણે જમવા. બપોર ટાણું થઈ ગયું છે અને અમારે હિરલ ને અભી, હિરલના પપ્પા ને એ બધા ખાઈને ખાઈને વી ગયા ને હું ને બા બાકી રહ્યા કાબા.
5 રૂપિયા દો ને બા.
બસ.
જો આવું શાક બનાવ્યું છે ગુવારનું આપણે, અને હવે બેસી ગયા છીએ ખાવા. અને આખી ફેમિલીનો વીડિયો અમે બનાવવાના છે, તમને બતાવશું અમે આખી ફેમિલી કેટલા જણા છે એ આખો વીડિયો અમે બતાવશું તમને.
તમારા પાકીટમાં 20 રૂપિયા છે, લઈ લો. હે, લઈ લો, લઈ લો. 5 રૂપિયા.
આપણે તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. મળશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.